સુરતના માંગરોળથી નજીક આવેલું બણભા હિલ સ્ટેશન પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. ચોમાસાની શરૂઆત થતાં જ વનરાજી સોળે કળાએ ખીલી ઉઠી છે, જેના કારણે પ્રવાસીઓને આહલાદક અનુભવ થઈ રહ્યો છે. ચોમાસાની ઋતુ દરમિયાન સુરત જિલ્લાનું બણભા હિલ સ્ટેશન પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરત શહેરથી માત્ર પંચાવન કિલોમીટરના અંતરે આવેલા માંગરોળ તાલુકાના ઓગણીસા ગામ સ્થિત આ સ્થળ તેના કુદરતી સૌંદર્ય, જીવંત ઝરણા અને આદિવાસી સંસ્કૃતિના વારસા માટે જાણીતું છે. સરકારે તેને પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવતા અહીં પ્રવાસીઓનો ઘસારો જોવા મળે છે. વરસાદી માહોલમાં બણભા હિલ સ્ટેશનનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. અહીંની નદીઓ, ઝરણા અને ધોધ ફરી જીવંત બન્યા છે અને ચારે બાજુ લીલીછમ હરિયાળી છવાઈ ગઈ છે. છેલ્લા એક સપ્તાહથી વરસાદે વિરામ લીધો હોવા છતાં અહીંના જળ સ્ત્રોતોમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ રહ્યો છે, જે પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. બણભા ડુંગરને સુરત જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર માનવામાં આવે છે અને તેની ટોચ પરથી આસપાસના વિસ્તારોનો રમણીય નજારો જોવા મળે છે. બણભાને પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવવા માટે પ્રવાસીઓની સગવડ અને આકર્ષણ માટે અહીં બાગ બગીચા, આકર્ષક સેલ્ફી પોઈન્ટ્સ અને વિવિધ દુકાનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાઓના કારણે વીકેન્ડમાં જ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી પડે છે. પ્રવાસનના આ વિકાસથી સ્થાનિક લોકોને રોજગારીની અનેક તકો મળી છે, જ્યારે સુરતીઓને એક આહલાદક નજારો મળ્યો છે. Bureau report, S twenty four news, Surat.